પોરબંદરમાં બાયોમેડિકલ વેસ્ટ અંગે બેદરકારી દાખવાઈ રહી છે, જેમાં રતનપર ગામ તરફ જતા રસ્તે ઝાડીઓમાં કોઈએ મોટી માત્રામાં બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકી દેતા ચકચાર મચી ગઈ છે. ત્યારે આરોગ્ય વિભાગે આ મામલે ઊંડી તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. પોરબંદરના રતનપર ગામ જતા રસ્તે કાંધલી માતાજીના મંદિર નજીક આ ઘટના બની છે, જેમાં જારી ઝાખરામાં મોટી માત્રામાં બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં દર્દીઓને માટે ઉપયોગ થયેલ સોય અને ઇન્જેક્શન સહિતની લોહીવાળી ચીજો નજરે ચડે છે. આ મેડિકલ વેસ્ટ આરોગ્ય માટે અતિ જોખમી સાબિત થઈ શકે છે, જેને લઈ અને બાયોમેડિકલ વેસ્ટનો યોગ્ય સ્થળે નાશ કરવાનો હોય છે. બાયોમેડિકલ વેસ્ટ જો કોઈ સામાન્ય વ્યક્તિને વાગી જાય તો તેના આરોગ્ય સામે ગંભીર જોખમ ઊભું થઈ શકે છે. દર્દીને ઉપયોગમાં લીધેલ સોય, ઇન્જેક્શન, દવાવાળા ભરેલા ઇન્જેક્શન અને બાટલો ચડાવીને ઉતારેલ લોહીવાળી નળી સહિતનો બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો રસ્તે રઝળતો હતો. અહીં પશુઓ પણ કચરો જોઈ મોઢું નાખતા હોય છે, તેમને પણ આ મેડિકલ વેસ્ટથી નુકસાન થઈ શકે છે. બાયોમેડિકલ વેસ્ટ જાહેરમાં નાખી શકાય નહીં, જેથી લાગતા વળગતા તંત્ર દ્વારા આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટના નોટિફિકેશન તારીખ 20/7/98 મુજબ બાયોમેડિકલ વેસ્ટ રૂલ્સમાં અમલમાં આવ્યો છે, જે નિદાન, સારવાર, રસીકરણ, ઇન્જેક્શન, લોહી ચડાવવું અને ઓપરેશન દ્વારા બાયોમેડિકલ વેસ્ટ ઉત્પન્ન કરે છે તેને લાગુ પડે છે, જે દવાખાનું, હોસ્પિટલ, ડિસ્પેન્સરી, વેક્સિન સેન્ટર, પશુ દવાખાનું અને પેથોલોજી લેબને લાગુ પડે છે. કેમ કે કાયદા મુજબ આવા વેસ્ટ નિકાલ કરવામાં આવે તો વાતાવરણ બગડે અને લોકોને ગંભીર નુકસાન પહોંચે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.